રામાયણ કહે એનો બહુ મોટો અપરાધ બતાવે છે હિંમત હોતો એની હાજરી બોલો નહીં હાલ હાજરી તો પગે લાગો છો એના તો શબ્દમાં રોટલો ખાઈ આવો છો ત્રણ ત્રણ વખત ચાય પી લો છો એને એને જે કાંઈ ધોતી બોતી આપી હોય ખાડી આપી હોય ડ્રેસ આપ્યા હોય ટી શર્ટ આપ્યા હોય બધું લઈ લો છો અને જેવા નીકળો એટલે પાછો પાછા પીસો પરાય પાપ કંઈ આ વાણીનો મેલ છે આપણે આપણે આજે વિજ્ઞાને મને તમને કેટલી સુવિધા કરી આપી આટલા સાધન સંપન્ન થયા પછી આપણને શાંતિ કેમ નથી કારણ કે આપણે વાણીના પાપ કરી રહ્યા છીએ હાજરીમાં કઈ દેવાનું વિનોબાજી મને વિનોબાજી ખબર નહીં બહુ યાદ આવે છે વિનોબાજી વિનોબાજી રાજેશભાઈ ચાર વસ્તુ કઈ બહુ સરસ છોકરાઓ જીવન જીવવા જેવી ચાર વસ્તુ બાપુ એને પહેલી વાત એ કરી વિનોબાજીએ કે ગુણ દર્શન કરવું કોઈના ગુણોનું દર્શન કરવું વારંવાર આપણે કહીએ જ છીએ ગુણ દર્શન આ માણસમાં કયા કયા સારા ગુણો છે એનું આપણે બીજું જે હોય એની સાથે આપણે કઈ લેવા દેવા નથી એ જે હોય તે ગુણ દર્શન કરવું પણ હવે વિનોબાજી આગળ બોલે છે ગુણ દર્શન પણ કરવું અને ખરેખર એ વ્યક્તિના સારા ગુણ છે તમારી આંખે તમે જોઈ અને અનુભવ કર્યો છે તો એના ગુણોનું વર્ણન વાહ વાહ છોકરા તારા ગુણોથી હું રાજી થઈ એના ગુણોનું વર્ણન એ વખતે પછી આમ હા એને અભિમાન આવી જાય એવું આપણને લાગતું હોય તો એના મોઢા ઉપર વર્ણન ન કરવું પણ એની પાછળથી એના ગુણ કે છોકરો બહુ સમજદાર છે એની પાછળ નહીતર ઘણી વખત આમો માણસ પચાવી ન શકે ગુણ દર્શન ગુણ વર્ણન અને ત્રીજું વિનોબાજી કહે ગુણ વર્ધન કરવું મારા ગુણનું દર્શન કરી મારા ગુણનું વર્ણન મુરારી બાપુ કરવા માંડ્યા છે તો સાધકની છે હવે મારે મારા ગુણનું વર્ધન કરવું જોઈએ કે બે પાંચ ગુણો હતા એ વ્યાસપુઠ સુધી ચાલી ચડી ગયા અને મારા ગુણોને મારું નામ લઈને એનું વર્ણન કરવામાં આવ્યું તો હવે મારી ફરજ છે હું ગુણ વર્ધન કરું હવે મારા આવા સદગુણોને હું વિકસિત કરું હું એને વધારું કેવા પ્રેક્ટિકલ સૂત્રો માનું દૂધ પીતા હોઈએ ને એવું લાગે છે એવા એવા સૂત્ર અને પછી ચોથું સૂત્ર મને બહુ ગમતું અને તે છે ગુણ નિવેદન કરી દેવું જે કહ્યું મારી સારપને લોકો વાહ વાહ કરતા હોય પણ પ્રભુ એ મારી સારપ નથી હું તને ધરી દઉં છું સાહેબ તને ધરી દઉં છું નિવેદન કરું પ્રભુને મારા મારામાં બળ છે તો બળ તારું છે મારામાં વિદ્યા છે તો એ વિદ્યા તારી છે મારામાં જે કઈ છે હું તને અર્પણ કરું છું અને આ નિવેદ ધરવાનું આ નિવેદ નિવેદ્ય નિવેદ્ય જે છે એ મૂળમાં તો નિવેદન શબ્દ છે કે આપણે આપણે એને એને નિવેદનમાંથી પછી શબ્દ આખો શબ્દ બહુ ક્રીડા કરે છે સાહેબ ઓહો શબ્દની કે ક્રીડા શોભિત હોય આમ તમે સંસ્કૃતમાંથી લાવો તો આમ છેલ્લો મારો રાફડિયા દોહા સુધી શબ્દ કરતો કરતો છે અને એકદમ રાખડિયા દોહાનું ક્યાંક એની રેન્જ જોઈએ તો વેદમાં નીકળે આ શબ્દ બહુ ક્રીડા કરે છે આપણે શું ક્રીડા કરીએ આનું આનો વિસ્તાર બહુ છે અસીમ ક્રીડા કરનારો શબ્દ બ્રહ્મ અસીમ જેની મિતિ નથી જેના માટે નેતિ જ બોલવું પડે એવી શબ્દ બ્રહ્મની આ નિવેદન નિવેદન શું કે આ અહીંયા રસોડું ચાલે છે અન્ન ક્ષેત્ર બ્રહ્મ ક્ષેત્ર ચાલે હવે રસોઈ રસોઈ ત્યાં થાય છે પણ એમાં તે ક્યાંક ભંડાર હશે ત્યાં હનુમાનજીનો ફોટો હશે અથવા તો જે હોય રાખ્યું એ પહેલો થાળ એને ધરા રસોઈ તો બીજા કરે પણ જ્યારે આપણે જમીએ છીએ ને ત્યારે નિવેદ આપણે ઠાકોરજીને એમ આપણામાં પરમાત્મા એ બધા ગુણો આપ્યા હોય ગુરુની કૃપા આવી હોય પણ એનું નિવેદન કરી દેવું કે આ તારી કૃપાથી મને મળેલા છે આ મારી રસોઈ નથી આ તો અહીંયા ભંડારો ચાલે છે ને એની થાળીનો આ પ્રથ આ ગુણ નિવેદન કરવા અમુક સમય સુધી તો મારી કથામાં રસોડા ચાલે ને તો અમુક માણસો મારા એમ જ કહેતા રસોડું આપણા તરફથી ચાલે પેલા તારા તરફથી ક્યાં ચાલે આ બધું મેં મેં ફેસ કર્યું આવા આવા માણસો સાથે મેં કામ કર્યું છે બાપુ એને એનું ખોટું બોલવાની હિંમત તો જુઓ આવા માણસો મારી રૂબરૂ બીજા બીજા મને કે આ ભાઈ નો રસોડો ચાલે મેં કીધું એને બોલાવ્યું તો ઓરો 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 આવે પછી હું હું તો મારું સાધુતાને હું વિનંતી કરું હું પછી એને એમ કહું તમારું બહુ સરસ રસોડું ચાલે છે તે આ રસોડું તમે ચલાવો છો તો પછી આ ચેતને શું કર્યું અને પછી પકડાય કલ્પના આ મારે મેલ કેમ ધોવા અને હાબુ છે ને મેલ કાઢ કે પણ પોતે ઘસાઈ જાય સાહેબ એ તો જાતે ઘસાય એ જ મેલ કાઢી છે અને ભગત બાપુ લખે છે આપ બાપુ લખે મારે સાબુ થવું છે શું કામ કે મારે ઘસાઈ દેવું છે માનવી ના મેન જોઈ મેલ કાઢી શકે પણ આમાં તો આપણને એમ પૂછે કે આ તમે બીજાના જ મેલ ધો છો તમારા મેલ નું શું આ પ્રશ્ન આવી શકે લોકો ઉભા જ હોય છે એ તો મર્યાદાથી બોલે નહીં બાકી આ પ્રશ્ન ઉઠે મેં કીધું ને કે હું આ કામ કરું છું ઘસાઈ જવું છે મેલ ધોવા જ પણ આ પ્રશ્ન મારી પાસે આવે કે તમારા મેલનો એને ખબર નથી કે સાબુ લઈને જે કપડું સાફ કરે ને એના હાથ બહુ ચોખ્ખા થઈ જાય છલકા કપડાં પાંચ જોડ કપડાં ધોઈ સાહેબ ગઈ ગઈ અને પછી તમે હાથ આમ કરી નીકળો આ તો લક્ષ્મીજીના હાથ હોય એવા તમારા હાથ થઈ જાય સાહેબ અયમ નય હસ્તો ભગવાન અયમ નય ભગવતર બીજાને ધોનારા પોતે પણ સ્વચ્છ થતા જાય છે સાહેબ પણ ઘસાવવું પડે આમ હાબુ તમે લો સનલાઇટ અને આમ ઉપર ઉપરથી ક્રિયા કરો કપડું અહીં પાણી નાખો ને એક વેંત ઉપર રાખો કપડું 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 મેલ દે એમ ને ઘસાવવું પડે અને એ ઘસવા માટે જે હાથ કામે આવે એને સનલાઇટ ચોખ્ખા કરી મૂકે છે સાહેબ એ હાથ પણ પવિત્ર બને તો અમુક જે આ વાત પાપ છે ખોટું બોલવું નિરંતર અપ્રિય ખોટું બોલવું ઢંગ વગરની વાતો કરવી અને વ્યક્તિની ગેરહાજરીમાં એની નિંદા કરવી ખબર નહીં માણસને શું થયું છે ખબર નથી આમ પગે લાગે ને પાછા જેવા જાય એટલે હા જુદા જ હોય માણસના કેટલા રૂપ છે

અને મનોમલ મનના મહેલને અને કળિયુગના મહેલનું શમન કરશે રામકથા એવી રામકથા લોહલંગરી બાપુના આંગણામાં બેઠી છે અને તેથી અયસ્કાંતા જે શંકરા છે અહીં એટલે લોઢું અને લોહલંગરી બાપુ એ એને જે એ પ્રસંગ છે તો છે જ એકવીસ બળદગાડાને ખેંચ્યા એ એમાં એ એ ચમત્કાર છે મહાપુરુષની સિદ્ધિ છે જે ગણો એમાં હું બહુ ન જાઉં પણ મને તો મારો શંકરાચાર્ય મદદ કરે છે કે અય કાંતા માની ચુંબક આ એવો સાધુ અહીંયા બેઠો હશે કે બધાને ખેંચ્યા સજ્જન માણસોને ખેંચ્યા ગોળના ગાડાને ખેંચ્યા આનો ભદ્રા પ્રતવો યંતુ વિશ્વત ચારે બાજુથી શુભને બધું ખેંચ્યું ગાડા ભરી ભરીને ગુણ ખેંચ્યા અને ગુડ ગુડ એના ઉપરથી ગુણ ઉપર આપણે ચાલ્યા ગયો શબ્દ શબ્દનો અર્થ થાય છે લોખંડ લોઢુ અયમય ખાંડ નું અજો નું બુજ તુલસીદારજી આય શબ્દ લઈ આવ્યા લોઢુ જયારે ધનુષ ભંગ થયું અને પરશુરામજી ગમે તેમ બોલતા હતા અને લક્ષ્મણજીની સાથે ત્યારે પરશુરામજી વિશ્વામિત્રજી ગાંધી સુનું એકદમ મનમાં મનમાં હસે છે આ મહાત્માને ખબર નથી અયમય ખાંડ ખાંડ એટલે તલવાર ખાંડ એટલે ખાંડ ચીની અને ખાંડ એટલે ખાંડું આ બધા એના અર્થ અમય અય એટલે લોઢાની તલવાર ખાંડુ લોઢાનું આ ઉખમય ઉખ એટલે શેરડીનો રસ શેરડીનો રસ એટલે ખાંડ એ ખાંડના બે અર્થો ખાંડ એટલે ચીની અને ખાંડ એટલે ખાંડું આ બે આ પરશુરામજીને આટલી ખબર નથી કે આ લોખંડની તલવાર છે આ શેરડીના રસની ગોળની સાકરની કાણી નથી કે મોઢામાં તમે ને તરતો ઓગળી જશે આ તો લોઢાનું ખાંડું છે પણ મુનિ બુજ અબૂત છે જાણવા છતાંય અજાણે આવો અહી શબ્દનો પ્રયોગ માનસ ક્યારેક કર્યો માનસ એક બ્રહદ શબ્દકોષ છે ત્રિભુવન વિશ્વકોષ રામિત્રિભુવની ભગવાન રામનો જયારે પૂરણવાનો સંદેશો આવ્યો લગ્નની પત્રિકા આવી અને આખી અયોધ્યા તૈયાર થઈ ત્યારે ભરત સકલ સાહની બોલાય ભરતજી સાહનીઓને બોલાય સાહની એટલે કોણ સાહની ત્રિભુવનીય શબ્દકોષ છે રાજકુમારો જવાના છે બે ભાઈઓના લગ્ન છે અરે રામજીના લગ્ન છે જનકપુર થી પત્રિકા આવી છે અને જનકે સાહનીઓને બોલાવે આવો આવો સાહની નો અર્થ થાય છે ત્રિભુવનીય શબ્દકોષમાં ઘોડાના તબેલાને ને સાચવનારો મૂળ માણસ એને સાહની કહેવાય સાહનીને બોલાવ્યો જેટલી જાતના ઘોડા હોય તૈયાર કરો આપણે જનકપુર જવાનું યુવાનોને બેસાડો

એવા ઘોડાઓ પસંદ કર્યા છે બહુ સુંદર છે ચંચલ છે અને એવી રીતે પગના ડાબલા રાખે છે કે જાણે તપેલા લોઢા ઉપર પગ મૂક્યો હોય પાછો ડાબલો લઈ લે પગે આ અયસ મૂળ લોઢું છે સાહેબ આ મારો લોહ બાપુ બાપુ એકવીસ બળદગાડાને ખેંચે તો ખેંચે એ તો બાપુ એકવીસ હશે એટલે એકવીસ ને એકાવન તો એકાવન ને ખેંચી જાય હા એને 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 સાહેબ આ એને ત્યાં કથા બેઠી છે એટલે એને કેટલા લોકોને ખેંચ્યા છે જુઓ ને આ બધા ખેંચ્યા જ છે ને આપણને ને બાપુને કીધું ને કે તમે મને લઈ અહીંયા ખેંચી બાપુ આપણને લોહ ચુંબક ચુંબકે કાંઈ કરવાનું નથી હોતું જરાક નજીક જ આવવાનું લોહચુંબક અક્રિય છે અકર્તા માટે શંકરાચાર્યનો ઉપયોગ કરે છે અય કાંતા કાંતાનો ચુંબકત્વ અંતાનો એટલે અયશ કાંત એટલે માલિક કંત એટલે માલિક પણ થાય કંત એટલે માલિક લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભીર ધ્યાન ગમ્યુ કાંત એટલે માલિક આપણને ખેંચે આપણો સ્વામીઓ આપણને બોલાવે આપણે એને વશ વસવર્તી રહેવું પડે ત્રિભુવન એ શબ્દ કોષ છે કેટલો વિશાળ શબ્દ કોષ છે રામચરિત્ર કાંત એટલે પતિ કાંતા એટલે પત્ની આ બધા વિષય કેવો વદે વહી તો બાપ લોહલંગરી બાપુ એ કેવા સિદ્ધ પુરુષ યોગી પુરુષ જેણે સારી વસ્તુને ખેંચી લીધી અને આ પંથકને ભરી દીધો અમારા સાધુ સમાજને રૂપાળો કર્યો એના આશ્રય ગયા એ બધાને તારી દીધા એવા મહાપુરુષને આંગણે જ્યારે માનસ રામ કથા છે ત્યારે ફરી એક વખત એ ચોંપાઈઓનું ગાયન કર્યું But oh uh...

પાંચસો વર્ષથી આપણે ગૌરવભર જીવીએ છીએ હવે એક નવી નવી સદી એક નવો યુગ શરૂ કરવો હોય તો સહન કરવું પડશે કારણ કે અનેક ભ્રામક ના નાના નાના પેલા ઊભા થયા છે જે ભ્રમણામાં નાખે છે એની સામે સનાતન અને વૈદિક પરંપરાને જો ટકાવી રાખવી છે તો કોઈ કે પાછું તુલસીની જેમ જાગવું પડશે અને સહન તો કરવું પડે પછી એમાં એમાં મુશ્કેલી આ તો ઐતિહાસિક ચિંતન છે વાત સાચી છે મને ઘણા ડાયા માણસો કહેવાતા તથા કથિત ડાયો ડાયો હોય ડાયો હોય એને મારી યારે કૂદી પડવું જોઈએ ડાયો છે એની મા માટે ડાયો હોય બધી માને પોતાનો છોકરો ડાયો જ લાગે છે છોકરો મારો ડાયો પાટલે બહેન નાયો પાટલો ગયો ખસી અને બાબો પડ્યો હસી પાટલો ખસી ને પાટોડામાં બાબો પડી હસે કરવું હવે હાવ ખોટું હાવ જાગ્યો બુ જાગ્યો આપણે કોઈનું તોડ્યા વગર કોઈને નુકસાન કર્યા વગર પણ જે મૂળ વસ્તુ છે એ સાહેબ વડલો તમે રોપો ને મુરદાસ બાપુ વડલો રોપ્યો હોય ને પછી હવા આવે તો વડલો આમ કે તાજો રોપડો હોય તો આમ આમ થઈ જાય ને પછી આપણે નથી બીજા બીજા આમાં પેલા નાખીને એની વાડ કરીએ ને એને ચારે બાજુ એને રક્ષા ચારે બાજુ વાંચ પાણી કોને પવાય પેલા વાહડા હોય એને પવાય કે વડલા પાજો ને પાણી પાજો એ તો પાણી પાક છે એ તો બરાબર છે સુવિધા મૂળ તો આંબો છે એમ સનાતન ધર્મ વૈદિક પરંપરા આકાશ જેને ટૂંકું પડે છે એવા શ્લોકો આકાશ ની દેવતા જેના અર્થો ન કરી શકે એવી જેની વિશાળતા એવી જેની વિશાળ નેત્ર દ્રષ્ટિકોણ વિશાળ હૃદય અને વિશાળ ભૂજાઓ ત્રણ વસ્તુ રામાયણ કહે ઉર ભુજ નયન વિશાળ ઉર વિશાળ ભૂજા વિશાળ સનાતન ધર્મ નહીં ભૂજાઓ વિશાળ એનું હૃદય વિશાળ અને નયન વિશાળ દ્રષ્ટિકોણ વિશાળ આ કુપ મંડુકતા શબ્દ બહુ સરસ છે ખેર એવા સમયે આ સમાજ ભ્રમણામાં ન રહે સામર્ મને તમને સનાતન ધર્મથી દૂર કરવાના પ્રયત્નો બુધાભાઈ કે હજી એક કથા આપો ભાવનગર ની જલ્દી કથા આપી દો મારી દીકરાની દીકરીએ માંગી છે મને તો હું વૃદ્ધ થઈ ગયો મને ના આપો તો કઈ નહીં ઘણી કથા પણ મારા દીકરાની દીકરીએ કથા માંગી છે હા જાહેરાત કરી દો બુદાબાઈ કથા આપી ક્યારે અને કેમ એ વ્યસ્ત માણસો એનો સમય લઈને પછી હું કહીશ આ ભાવનગરમાં માં કરજું પાછું હા સાહેબ ભાવનગર તો ભાવનગર છે તો પછી આનંદ બહુ આવે છે ખબર નહીં સાહેબ મજા આવે બે કાંઠામાં રોજનો પ્રોગ્રામ કરવો ચોવીસે કલાક લહેરમાં જ રહેવું છાસને રોટલો ખાઈ લેવો પણ લહેરમાં રહેવું ચોવીસ કલાકનો પ્રોગ્રામ હોવું તોય લહેરમાં હોવું જાગવું તો લહેરમાં જાગવું બેસવું તોય લહેરમાં ઊભા થવું તોય લહેરમાં પડખું ફેરવું તોય શ્વાસે શ્વાસે પ્રસન્નતા આ માણસનો ચોવીસ કલાકની દિનચર્યા હોવી જોઈએ આ શંકર કહે છે હું તો એને મારી જ તો તમારા સુધી મારા શબ્દોમાં પહોંચાડવાની કોશિશ કરું આ ફોર્મ તત્વ જુદું છે ત્યાંથી નીકળે છે એ તો ક્યાંક આ ફોર્મ ખાલી કામ કરે છે સાહેબ કે હું તમારા સુધી પહોંચાડું બાકી નીકળે છે આ તો હા ક્યાંથી પેલા છે ને લારેન્સ લારેન્સ જે મોટો ચિંતક થયો પરદેશનો એ આફ્રિકા ગયો મેં આ પ્રકરણ વાંચેલું આફ્રિકા ગયો આફ્રિકાના લોકો તો ત્યાં પાણીની તંગી ને કોઈ દિવસ ક્યાંય દુનિયા એ બધાને લઈને પેરિસ ગયો તીરુભાઈ મોટો ચિંતક એને એમ થયું કે આ લોકો ક્યારે પેરિસ જોશે નાના નાના કબીલા રે મેં તું ફર્યો છું ભગવત રામાયણની કૃપાથી કાંઈ ભાવ્યું નથી એવા પંદર જણા લઈને અરેન્જ પેરિસ લઈ ગયો અને ફાઈવ સ્ટાર હોટલમાં ઉતાર્યા રૂમ એસી એટેચડ શૌચાલય સ્નાનાગાર આ બધું જ હવે જેને પાણીની તંગી કોઈ દિવસ આમે સ્વભાવમાં નાવા ટેવાયેલા નહીં આ લોકો જે આફ્રિકા આફ્રિકાથી એ નાયા જ કરે બાથરૂમમાં સમય મેળ્યો નથી ને બાથરૂમમાં ઘૂસ જાય ન ચાલુ કરીને એવા રાજી થાય કે કેવું આ ચમત્કાર છે નાયા જ કરે શરદી થઈ ગઈ ઘણાને પણ નાયા કરે પંદર દિવસ રોકાણ બધાને કહી દીધું કે આજે અગિયાર વાગ્યાની ફ્લાઇટ છે બધા નવ વાગે તૈયાર થઈ જજો પણ કોઈ રૂમની બહાર જ ન નીકળે યાદ કરે કે આજે જવાનું છે અને પછી ક્યારે મેળ ખાશે સાહેબ ઉડી જશે બધાના દરવાજા ખટખટાવ્યા પણ કોઈ બહાર જ નીકળે ન એક દરવાજો પુલાને બોલાવીને ખેડવ્યો અને રૂમમાં ગયા તો બાથરૂમનો દરવાજો બંધ એને ખટખટાવ્યો બધી જગ્યાએ આમ થયું વાત એમ હતી કે આ લોકોને એમ કે હવે વહીવ જવાનું છે એટલે આ જે નળ છે ને એમાંથી જ પાણી નીકળે છે એટલે પેલું પાનું જે ધીરુભાઈ કહે છે ને એ પાનું લઈ અને મેં તો ધીરુભાઈ પણ સાંભળ્યું એટલે નામ લઉં હવે આમાં મારે તકલીફ છે હું કાંઈ મારી પાસે જોખ થોડી હોય મારી પાસે ચોપાઈ હોય આવા વડીલોને સાંભળું પછી જેની પાસેથી મેં પહેલું સાંભળ્યું હોય ને હું એનું નામ દઉં એટલે ઘણા એમ કે ધીરુભાઈ પહેલા બોલી ગયા તારે સાયકલ લઈને પહેલા જોઈતું આટલો આટલું બધું અભરખો હોય તો મેં તો ધીરુભાઈ પાસે જ પાનાની જે વાત કરે છે તે હા આપડા રામાયણમાં જે જાત છે એ વાંદર જાત છે એમ એનું જે ધીરુભાઈ સરસ ધીરુભાઈનું ઘણું બધું મૌલિકો બહુ મજા બહુ વસંતર આ દેશ તો તમે જુઓ સાહેબ અને આ દેશને કોકના કેવી વિદ્યા પ્રગતિ કેવી કલા કેવી વિદ્યા કેવા કેવા સુંદર પ્રયોગો થાય છે કેવું સાહિત્ય સર્જન થઈ રહ્યું છે અને રજૂ કરનારા એવા સાહેબ ગજબ ગજબ આનંદ આવે જો આનંદ લેવો હોય તો તો ચારે બાજુ આનંદ રાહડા લે છે પણ ઘણાના ભાગ્ય ફૂટી ગયા છે ઘણા રોટલો ખાવા બેન કૂતરું ભણે એને મારવા જાય ખાય નહીં એને મારવા એટલે પણ તું ખાય તો લે તારી ખડકીમાં નથી આવ્યો બહાર ભણે અને કોઈક સાધુ નીકળ્યો એટલે એને ભણ તને કોઈ તારે ઘરે કૂતરું ન આવે તું હું કામ ચિંતા કર પાના લીધા ધીરુભાઈ માં બધા નળ કાઢે એને એમ કે આમાંથી જ પાણી નીકળે નક્કી શું કર્યું કે આ નળ લઈ અને આપણે આપણા ઘરમાં એ દિવાલમાં ચોથાડી દઈશું અને જેવું ખોલશું એટલે પાણી નીકળશે આ શું કે પાણી નથી અમારે ત્યાં કેવો ચમત્કાર છે આટલો ટુકડો જ લઈ જવાનો અમારે દિવાલમાં લગાડી દીધું પછી ખોલીએ પાણી પાણી આમાંથી પાણી ન નીકળે આની પાછળ આખી પાઇપ લાઈન હોય છે પછી ગામના નગરની ટાંકીમાં ગઈ હોય છે એ ટાંકીમાંથી મોટી પાઇપ લાઈન ગામનો જે ડેમ હોય છે ત્યાં હોય છે આમાંથી નથી નીકળતું એનું ફ્રોમ સ્થાન તો ક્યાંક જુદું છે એમ આપણી પાસે જે કાંઈ આવે છે ને એ તો મોટા ડેમમાંથી આવે છે સાહેબ આમ ખાલી આપણું આમાં કાંઈ નથી હોતું આપણું એટલે ફોર્મની વાત ભૂલી જાઓ ફ્રોમ આ ક્યાંથી આવ્યું એને સમજી તો બાપ શું કેહતો હતો રામકથા કહેતા તું શું કહેતા ચાલો તો રામકથા શું કરે છે એ આપણા મનના મેલ અને કળિયુગના મેલને ધોઈ નાખે એનું શમન કરે એવી રામકથા સો કરોડ રામકથા કેટલી રામ